અમદાવાદમાં ભગવાન શ્રી રામ સ્વરૂપમાં પાલડી ખાતે ગણપતિ મહારાજના દર્શન થઈ રહ્યા છે. અયોધ્યાના ભગવાન શ્રી રામથી પ્રેરાઈને શ્રી રામ સ્વરૂપે ગણપતિજીની મૂર્તિ લાવવામાં આવી છે, જેમાં પાલડી યુવક મંડળ દ્વારા વિશાળ શ્રી રામ સ્વરૂપ ગણપતિ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે પાલડી ચાર રસ્તા ખાતે પાંત્રીસ વર્ષથી ગણપતિ મહોત્સવ ઉજવાય છે. સવાર સાંજ મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે ગણપતિ દાદાના દર્શન કરવા માટે.
પાલડી વિસ્તારમાં પાલડી યુવક મંડળ દ્વારા ભગવાન શ્રી રામના સ્વરૂપમાં ગણપતિ જે છે બેસાડવામાં આવ્યા છે અને અહીં જે છે સવાર સાંજ ગણપતિ પૂજા કરવામાં આવે છે. પાંત્રીસ વર્ષની આ પરંપરા રહી છે. આ વર્ષે જે છે ભગવાન શ્રી રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો અને તેનાથી પ્રેરાઈને આ વખતે શ્રી રામ સ્વરૂપમાં ગણપતિ અહીં બિરાજમાન થયા છે અને લોકો જે છે તેમના દર્શન કરી રહ્યા છે. અહીં પાલડી યુવક મંડળ દ્વારા આ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. તેમના આગેવાનો છે આપણી સાથે. આપનું શું કહેવું છે, જે રીતે રામ સ્વરૂપમાં ગણપતિ
હા, તમે આટલા વર્ષોથી જે રાહ જોઈને બેઠા હતા કે શ્રી રામ ભગવાનના જે આ અયોધ્યામાં જે પ્રતિષ્ઠિત મૂર્તિ થઈ છે, એટલે આ બધા ભાવિક બધા કાર્યકર્તા છે એમનો વિચાર છે કે હવે શ્રી રામની આપણે મૂર્તિ લાવીએ ને એમના રોજ સવાર સાંજ આપણે પ્રાર્થના પૂજા કરીએ. એટલે આ પ્રમાણે અમે લેવા ગયા ને એમને છેલ્લા પાંત્રીસ વર્ષથી કરીએ છીએ અને આ ફેરી અમને શ્રી રામ ભગવાન અમને મળી ગયા, અમારે જે જોઈતા હતા અમને મળી ગયા છે. રોજ અમને અમારા રામ ભગવાન મળી ગયા છે અમારા, એટલે અમે બહુ જ ખુશ છે, બધા રાજી છે.
ગણપતિ સ્વરૂપમાં શ્રી રામ ભગવાન દર્શન આપી રહ્યા છે,
રોજ સવાર સાંજ આરતી થાય છે, બરોબર છે. અત્યારે તમે જોઈ શકો શ્રી રામ ભગવાન, શ્રી આ બાણ બાણ બધું જ છે, એટલે અમે બહુ જ ખુશ છે.
કેટલા વર્ષથી આપણે આ કરીએ છીએ અને કેટલા ભક્તો આમાં જોડાય છે?
અમે પાંત્રીસ વર્ષથી છે અમે લોકો, પણ બધા કાર્યકર્તાઓના સંમેલનથી જ આમાં બધું થઈ શક્યું છે, એટલે અમે પાંત્રીસ વર્ષથી છે અમે લોકો.
તો આસ્થાનો આ પર્વ જે છે દેશભરમાં રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ત્યારે પાલડીમાં પણ ભગવાન શ્રીરામના અવતારમાં જે રીતે ગણપતિ જોવા મળી રહ્યા છે અને તેમનું જે છે ભક્તો સવાર સાંજ અહીં ઉમંગ ઉલ્લાસ સાથે ભક્તિ કરી રહ્યા છે અને પાંત્રીસ વર્ષથી પાલડી યુવક મંડળ દ્વારા આ ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.